જી જી.
મારું નામ જયેશ છે. મારા ભાઈને ન્યાય મળે. અમને કોઈ જાતની કંઈ ખબર નથી. પોલીસ તપાસ કરી રહી છે અને પોલીસ અમારી હારે રહી અને અમને પૂરો ન્યાય આપે.
બનાવ શું બન્યો?
કંઈ ખબર નથી બનાવ શું બન્યો નહીં. પોલીસ સ્ટેશનેથી અમને ફોન આવ્યો ને ત્યારે અમને ખબર પડી કે આ બનાવ બન્યો એની ઉપર.
એ ભાણવડના ભાણવડ ત્યાં આવ્યા હતા, શું શું
અત્યારે તો દવાનું કહે છે. હા, ભા- ભાણવડ ભાણવડ સત્તાપરનું કહીને ગયા હતા કે અમે સત્તાપર જઈએ.
એ રહે છે કે આવેલો?
જામનગર જ રહીએ છે, માધવ ચારમાં.
કઈ જગ્યાએ? એને અગાઉ કોઈ સાથે કઈ બનાવ?
ના, એ કંઈ ખબર નથી અમને.
શું ધંધો કરે છે ને જામનગરમાં શું વ્યવસાય છે?
બ્લાસ્ટ ઉદ્યોગ, બંગાળના લે વેચનું કરે છે.
પોલીસે જે તપાસ ચાલુ કરી?
પોલીસ તપાસ કરીને અમને ન્યાય અપાવે.
કેટલા લોકો છે?
ચાર જણાએ, મારા ભાઈ, ભાભી અને ભત્રીજો અને ભત્રીજી.